વિશ્વ શાંતિ જનકલ્યાણ અર્થે આઠમો સતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ વેદાંત સંમેલન ભાંભા ગામે યોજાઈ રહ્યો છે. શિવાલય બ્રહ્મલીન સ્વામીજી વેદપાઠીજીની અનુકંપમાંથી અને શ્રદ્ધેય સ્વામી કૈલાસપુરીજી પ્રેરણાથી આઠમો સતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ વેદાંત સંમેલન યોજાઈ રહ્યું છે, જેમાં ભાભા ગામે અનેક ભક્તોના સથવારામાં આજુબાજુના તમામ ધર્મપ્રેમી જનતાના સહયોગથી આ એક સુંદર માતાજીનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. ત્યારે હજારો સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે ભાવિક ભક્તજનો ખૂબ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ખરેખર આ સતચંડી મહાયજ્ઞ એ મહાન માતાજીનું કાર્ય છે અને એમાં જુદા જુદા સંતો પણ ઉપસ્થિત રહેવાના છે, જેમાં સ્વામી જગદીશાનંદ સગારજી મહારાજ ચાંદોદથી અને સ્વામી આત્માનંદ પુરુજી મહારાજ વગેરે જુદા જુદા સંતો આવીને આ ભૂમિને પવિત્ર કરવાના છે. તેવા પ્રસંગે આપ સૌને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ.
નમસ્કાર, ઓમ નમઃ શિવાય. બ્રહ્મલીન સ્વામી દયાનંદ વેદપાઠીજીની અનુકંપાથી અને શ્રદ્ધેય સ્વામી કૈલાસપુરીજીની પ્રેરણાથી આ આઠમો સતચંડી મહાયજ્ઞ તથા વિશાળ ભક્તિ વેદાંત સંમેલન યોજાઈ રહ્યું છે. તેમાં ભાંભા ગામે અનેક ભક્તોના સથવારામાં આજુબાજુના તમામ ધર્મપ્રેમી જનતાના સહયોગથી આ એક સુંદર માતાજીનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. ત્યારે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે ભાવિક ભક્તજનો ખૂબ તૈયારી, તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ખરેખર આ સતચંડી મહાયજ્ઞ એ મહાન માતાજીનું કાર્ય છે અને એમાં જુદા જુદા સંતો પણ ઉપસ્થિત રહેવાના છે. તેમાં સ્વામી જગદીશાનંદ સરસ્વતીજી મહારાજ ચાંદોદથી, આત્માપુરીજી મહારાજ ચાંદોદથી, આવા જુદા જુદા સંતો આવીને આ ભૂમિને પવિત્ર કરવાના છે. તેવા પ્રસંગે આપ સૌને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા ભાવભીનું નિમંત્રણ પાઠવીએ છીએ.
ભાંભા પટેલ ફળિયા હનુમાનજી મંદિરની બાજુમાં. મારું નામ જયસિંહભાઈ તુલસીભાઈ પટેલ, મને કાર્યકારી પ્રમુખ બનાવેલો છે. આ પ્રોગ્રામ ભાંભા પટેલ ફળિયા હનુમાનજી મંદિરની બાજુમાં, તાલુકા ધરમપુર, જિલ્લા વલસાડના આઠમો સતચંડી યજ્ઞ માટે સંપૂર્ણ તૈયારી આજે કરવા આખરી આપી રહ્યા છે.
આખરી
ત્યારે બધા નવસારી અને વલસાડ જિલ્લાના તમામ ભાવિક ભક્તોએ અને ગામના ભક્તોએ તથા આજુબાજુના બધા ભક્તોએ સાથ સહકારથી આ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે. અને આ આ કાર્યક્રમ બ્રહ્મલીન સ્વામી દયાનંદ વેદ પાઠીજી મહારાજ અને એમના સ્મરણાર્થે અને સ્વામી શ્રી શ્રદ્ધેય કૈલાસપુરીજી મહારાજ ચાંદોદના અધ્યક્ષમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ ખૂબ ધામધૂમથી થાય એવી અમારા ગામ લોકોની અને બધા ભક્તોની આ આશીર્વાદ છે.
મારું નામ નંદલાલ ગુલાબભાઈ પટેલ. આ અમારો કાર્યક્રમ એક ધરમપુર તાલુકાનું સેવાડાનું ગામ કહેવાય ને અમે આ સ્વામીજી દયાનંદ વેદપાઠીજીના શિષ્ય છે અને આ આઠમો સતચંડી યજ્ઞનો આખરી ઓપ આપી રહ્યા છે ને બધા જ મારા વાલા મિત્રોને, ગામજનો, બધા સમસ્ત ભક્તોને મારું હાર્દિક આમંત્રણ છે. જય ગુરુદેવ.